કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર હોતો નથી? એક વખત માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા, ત્યારે પગ દબાવતા દબાવતા માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. જો તમે આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરશો તો મારા મનને ઘણી શાંતિ મળશે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તમારા જે પણ પ્રશ્નો હોય તમે નિર્સંકોચ થઈને પૂછો, હું તમારી શંકાનું નિવારણ અવશ્ય કરીશ. ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, તે કઈ સ્ત્રી હોય છે જેના ભાગ્યમાં સંતાન સુખ હોતું નથી? બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી સમય પહેલા વિધવા થાય છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તમે યોગ્ય જ પ્રશ્નો કર્યા છે. તમારા આ ત્રણેય પ્રશ્નો અત્યંત મહત્વપૂર્ણ છે. આ પ્રશ્નોના જવાબ સંસારના કલ્યાણ માટે છે. જે કોઈ મનુષ્ય આને ધ્યાનથી સાંભળે છે તેને પૃથ્વી લોક પર સંપૂર્ણ સુખ પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી તેને મારા લોકની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે, હે દેવી, આજે હું તમને એક અત્યંત પવિત્ર કથા સંભળાવું છું. આ કથાના માધ્યમથી તમારા બધા પ્રશ્નોના જવાબ તમને પ્રાપ્ત થશે, પરંતુ તમારે આ કથાને ધ્યાનથી સંપૂર્ણ સાંભળવી પડશે. આ કથાને ક્યારે અધવચ્ચે અધૂરી ન સાંભળવી જોઈએ. આ કથામાં સમગ્ર સંસારનું કલ્યાણ છુપાયેલું છે. જે કોઈ આ કથાને ધ્યાનથી સંપૂર્ણ સાંભળશે તેના હું 32 અપરાધો માફ કરું છું. ત્યારે દેવી લક્ષ્મી કહેવા લાગ્યા, પ્રભુ, હું તમને વચન આપું છું કે આ કથાને હું સંપૂર્ણ મન અને લગનથી સાંભળીશ. તમે કૃપા કરીને તે કથા શરૂ કરો. તો મિત્રો, તમે બધા પાસે એક વિનંતી છે કે તમે પણ આ કથાને સંપૂર્ણ જરૂરથી સાંભળો. આને અધવચ્ચે અધૂરી સાંભળવી એ પાપ ગણાય છે. કથા શરૂ કરતા પહેલા કોમેન્ટમાં જય માં લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો. સાથે જ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલો. તો ચાલો શરૂઆત કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, એક સમયની વાત છે. મધ્ય દેશમાં એક નાનું નગર હતું. તે નગરમાં એક શેઠ રહેતો હતો. તે શેઠને બે પુત્રો હતા અને શેઠના બંને પુત્રોના લગ્ન પણ થઈ ચૂક્યા હતા. શેઠના ઘરમાં કોઈ વસ્તુની કોઈ કમી નહોતી, પરંતુ શેઠની પત્નીનો સ્વભાવ અત્યંત દુષ્ટ હતો.
શેઠની પત્ની અને શેઠના મોટા પુત્રની પત્ની બંનેનો જ સ્વભાવ દુષ્ટ હતો. શેઠની પત્ની પોતાની મોટી વહુનો તો ખૂબ જ લાડ લડાવતી હતી, પરંતુ નાના પુત્રની પત્ની સાથે ખરાબ વ્યવહાર કરતી હતી. ઘરની સૌથી નાની વહુ એટલે કે નાના પુત્રની પત્ની ખૂબ સારા સ્વભાવની, ઈશ્વર પર શ્રદ્ધા રાખનારી પતિવ્રતા સ્ત્રી હતી. તે એકલી જ ઘરનું બધું કામ કરતી હતી અને ગૃહકાર્યમાં નિપુણ હતી. આટલો સારો સ્વભાવ હોવા છતાં પણ તેની સાસુ તેની સાથે ખરાબ વ્યવહાર કરતી હતી, તેનું હંમેશા અપમાન કરતી હતી. આની પાછળનું કારણ માત્ર એટલું જ હતું કે મોટી વહુને એક પુત્ર હતો અને નાની વહુએ પુત્રીને જન્મ આપ્યો હતો. પુત્રીને જન્મ આપવાના કારણે શેઠની પત્ની પોતાની નાની વહુને વારંવાર તાકીદ કરતી હતી, પરંતુ તે બિચારી શું કરી શકે? જે ભાગ્યમાં લખેલું હોય તે જ તેની સાથે થાય. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, હવે હું તમને નાની વહુની વાર્તા સંભળાવું છું. આથી તમને પહેલા પ્રશ્નનો જવાબ પ્રાપ્ત થશે કે કઈ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ થતી નથી. હે દેવી, શેઠની જે પત્ની હતી તે પહેલેથી જ દુષ્ટ અને કુટિલ સ્વભાવની હતી. તેનાથી તેની સાસુ પણ પરેશાન હતી. શેઠની પત્ની પોતાની નાની વહુને સૌથી વધુ દુઃખ આપતી હતી. નાની વહુનું નામ હતું સુકન્યા અને સુકન્યાને સતાવવામાં તેની સાસને ખૂબ આનંદ આવતો હતો. સુકન્યા બિચારી રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પોતાના ઘરના કામો કરતી હતી અને આખો દિવસ કામ કર્યા પછી તેને રાત્રે જ સુવાનો સમય મળતો હતો. આટલું હોવા છતાં શેઠની પત્ની પોતાની નાની વહુથી દ્વેષ રાખતી હતી. જ્યારે નાની વહુ ઝાડુ લગાવતી ત્યારે તેની સાસ આવીને તેને તાકીદ કરતી કે તારા હાથમાં જાન નથી શું? તું જલ્દી જલ્દી ઝાડુ લગાવ, હું મંદિરે જાઉં છું. મારા પાછા ફરતા સુધીમાં તું ભોજન બનાવીને તૈયાર રાખ અને આવતાની સાથે જ હું તે ભોજન ગ્રહણ કરીશ અને સાંભળ, અનાજનો એક દાણો પણ વેડફાય નહીં. બિચારી સુકન્યા ચૂપચાપ પોતાની સાસનો અત્યાચાર સહન કરતી હતી અને તેની સાસની દરેક આજ્ઞાનું ખૂબ જ નમ્રતાથી પાલન કરતી હતી. પછી નાની વહુ ભોજન બનાવતી વખતે વિચારવા લાગી કે હું ઘરનું આટલું બધું કામ કરું છું, પરંતુ તેમ છતાં હું ચેનનો શ્વાસ લઈ શકતી નથી. મારી સાસુમાં કોઈને કોઈ વાતને લઈને મને જ તાકીદ કરતી રહે છે. ખબર નથી ક્યારે તેમની તાકીદ કરવાની આદત જશે. સુકન્યા આટલું વિચારી રહી હતી ત્યાં જ ઘરના દરવાજે ખટખટાવવાનો અવાજ સંભળાયો. નાની વહુએ વિચાર્યું, હજી તો ભોજન તૈયાર પણ નથી થયું, લાગે છે મારી સાસુમાં આજે વહેલા પાછા ફરી ગયા, હવે તે ફરીથી તાકીદ કરશે. ત્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો તો તેણે જોયું કે દ્વાર પર એક સંન્યાસી ઊભો છે.
તે સંન્યાસી સુકન્યાને કહેવા લાગ્યો, બેટા, સદા સુહાગન રહો. તું આ સંન્યાસી માટે થોડું ભોજનનું દાન કર. હે પુત્રી, મને ખૂબ ભૂખ લાગી છે. સુકન્યાએ વિચાર્યું, જો હું આ સંન્યાસીને ભોજન કરાવી દઉં અને આ દરમિયાન મારી સાસ આવી જશે તો મારી ખેર નથી. થોડી વાર વિચાર કર્યા પછી સુકન્યાએ વિચાર્યું, જો હું સાસુમાના તાકીદના ડરથી આ સંન્યાસીને ભોજન નહીં કરાવું તો મને મહાપાપ લાગશે, મારું બધું પુણ્ય નષ્ટ થઈ જશે. આટલું વિચારીને સુકન્યાએ તે સંન્યાસીને ઘરની અંદર બોલાવી લીધો. અતિથિ ધર્મનું પાલન કરતા સુકન્યા તે સંન્યાસીને ભોજન કરાવવા લાગી. એટલામાં જ તેની સાસ ઘરે આવી પહોંચી અને સંન્યાસીને ઘરની અંદર ભોજન કરતો જોઈને તેને ખૂબ ગુસ્સો આવ્યો. તે બૂમો પાડતા સુકન્યાને કહેવા લાગી, અહીં શું કોઈનું ભંડારું કે દાવત ચાલી રહી છે કે તું રસ્તે ચાલતા ભિખારીઓને ઘરમાં બેસાડીને ખવડાવી રહી છે? સુકન્યાએ પોતાની સાસ પાસે ખૂબ વિનંતી કરી, પરંતુ સુકન્યાની સાસે વહુની એક ન સાંભળી અને તેની સાસે તે સંન્યાસીને ઘરની બહાર કાઢી નાખ્યો અને તેનું ભોજન ઉઠાવીને કચરામાં ફેંકી દીધું. તે પછી તે સાસ સુકન્યા પર ગુસ્સે થવા લાગી, અરે દુષ્ટ સ્ત્રી, મેં તને કહ્યું હતું કે અનાજનો એક દાણો પણ વેડફાય નહીં, પરંતુ તે શું કર્યું? તે ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું. સુકન્યા ડરતા ડરતા બોલી, સાસુમાં, મેં સંન્યાસીને મારા હિસ્સાનું ભોજન આપ્યું છે, આમાં આટલો ગુસ્સો થવાની શું વાત છે? દ્વાર પર આવેલા અતિથિઓને ક્યારે ખાલી હાથ ન મોકલવા જોઈએ એવું શાસ્ત્રો કહે છે. પછી સુકન્યાની સાસે તેને ખૂબ ઠપકો આપ્યો. બંને વચ્ચે ઘણી વાર દલીલો થઈ અને સુકન્યાની દુષ્ટ સાસે ગુસ્સામાં આવીને સુકન્યાને ધક્કા મારીને ઘરની બહાર કાઢી નાખી અને ઘરનો દરવાજો બંધ કરી દીધો. સુકન્યા ઘણીવાર ઘરના મુખ્ય દ્વારની સામે ઊભી રહી અને બહારથી પોતાની સાસને અવાજ આપવા લાગી. સુકન્યાની સાસે એક ન સાંભળી અને તેને ઘરની અંદર આવવા દીધી નહીં. પછી સુકન્યા દુઃખી અને ઉદાસ થઈને પોતાના માયકે જવા નીકળી ગઈ. માયકે જવાના રસ્તે એક ખૂબ મોટું જંગલ આવતું હતું. સુકન્યા ભૂખી ત્રસી રહીને તે જંગલના રસ્તે ચાલવા લાગી. યા જ અચાનક જોર જોરથી વાદળો ગરજવા લાગ્યા અને મુસળધાર વરસાદ થવા લાગ્યો. વરસાદથી બચવા માટે સુકન્યા એક વૃક્ષની નીચે જઈને ઊભી રહી. ત્યાં સુકન્યાએ જોયું કે વૃક્ષની નીચે એક કોટર બન્યું હતું. પછી તે બિંદાસ્ત થઈને જલ્દીથી તે કોટરમાં ઘૂસી ગઈ. કોટરમાં જતા સુકન્યાએ જોયું કે અંદર કોઈ સાધુ મહાત્મા બેઠા છે. તે સંન્યાસી બીજું કોઈ નહીં, પરંતુ ભગવાન વિષ્ણુ જ સાધુનો રૂપ ધારણ કરીને બેઠા હતા. જ્યારે તે સાધુએ સુકન્યાને જોઈ તો બોલ્યા, હે પુત્રી, તું આ ગીચ જંગલમાં એકલી શું કરે છે? રડવાનું બંધ કર. હું તારા વિશે બધું જાણું છું. તારા સાસરિયા અત્યંત દુષ્ટ સ્વભાવના છે અને તેઓ તને ખૂબ દુઃખ આપે છે. આનું કારણ માત્ર એટલું જ છે કે તને પુત્રની પ્રાપ્તિ થઈ નથી. પુત્રીને જન્મ આપવાના કારણે તને તારી સાસના તાકીદો સાંભળવા પડે છે. હે પુત્રી, તું ચિંતા ન કર. હું તને એક પરચી આપું છું. આ પરચીમાં જે પણ ઉપાય લખેલો છે તે ઉપાય તું સંપૂર્ણ મનથી કર, પછી તને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. પછી સુકન્યાએ તે પરચી લીધી અને તે સાધુ ત્યાંથી અચાનક ગાયબ થઈ ગયો. આ ચમત્કાર જોઈને સુકન્યા ખૂબ પ્રસન્ન થઈ અને જ્યારે વરસાદ બંધ થયો તો સુકન્યાનો પતિ તેને શોધતો શોધતો તે સ્થાન પર પહોંચી ગયો. સુકન્યાએ પોતાના પતિને આખી હકીકત જણાવી અને પછી બંનેએ ઘરે પાછા ન જઈને તે જ જંગલમાં રહેવાનો નિર્ણય લીધો. ત્યાં જ રહેતા એક દિવસ સુકન્યાના મનમાં પુત્ર પ્રાપ્તિનો વિચાર આવ્યો અને તે મનમાં વિચારવા લાગી, જો મારો પણ કોઈ પુત્ર હોત તો આજે સાસરે મને ખૂબ ઇજ્જત મળતી. ત્યારે સુકન્યાને તે સાધુ દ્વારા આપેલી પરચીની યાદ આવી અને પછી જ્યારે તેણે તે પરચી ખોલીને વાંચી તો તેણે જોયું કે જે સ્ત્રી પુત્ર પ્રાપ્તિની કામના રાખે છે તેને રાત્રે પોતાની ડાબી બાજુએ સૂવું જોઈએ. આવું કરવાથી થોડા સમય પછી ડાબી કરવટે લેટવાથી નાકનું જમણું સ્વર અને જમણી કરવટે લેટવાથી નાકનું ડાબું સ્વર ચાલુ થઈ જાય છે. પછી જ્યારે પુત્રની ઈચ્છા હોય તો તે સ્થિતિમાં મિલન પહેલા એ નિશ્ચિત કરી લેવું જોઈએ કે પુરુષનું જમણું સ્વર ચાલવા લાગે અને સ્ત્રીનું ડાબું સ્વર ચાલવા લાગે અને તે જ સમયે ગર્ભાધાન કરવું જોઈએ. આવું કરવાથી નિશ્ચિતપણે પુત્રની પ્રાપ્તિ થાય છે. આનાથી વિપરીત નાકના સ્વર ચાલવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. તે પરચીમાં આગળ લખેલું હતું કે માસિક ધર્મ શરૂ થયા પછી પહેલા 4 દિવસમાં પુરુષ સાથે મિલન કરવાથી પુરુષને રગડતા પ્રાપ્ત થાય છે અને પાંચમી રાત્રે મિલન કરવાથી પુત્રીની પ્રાપ્તિ થાય છે તથા છઠ્ઠી રાત્રે મિલન કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રે મિલન કરવાથી બંધ્યા પુત્રી થાય છે. આઠમી રાત્રે મિલન કરવાથી બળશાળી પુત્રની પ્રાપ્તિ થાય છે. નવમી રાત્રે મિલન કરવાથી સુંદર કન્યાની પ્રાપ્તિ થાય છે તથા દસમી રાત્રે મિલન કરવાથી વિદ્વાન અને અતિ શ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે. 11મી રાત્રે મિલન કરવાથી સુંદર આચરણવાળી કન્યા પ્રાપ્ત થાય છે. 12મી રાત્રે મિલન કરવાથી ગુણવાન પુત્ર થાય છે. 13મી રાત્રે મિલન કરવાથી લક્ષ્મી સ્વરૂપા પુત્રી થાય છે. 14મી રાત્રે મિલન કરવાથી ગુણવાન, બુદ્ધિમાન અને બળવાન પુત્ર થાય છે.
પછી સુકન્યાએ માસિક ધર્મ પછી 14મી રાત્રે પોતાના પતિ સાથે મિલન કર્યું અને તે પછી ગર્ભ ધારણ કર્યો. પછી બીજા દિવસે સુકન્યાનો પતિ જંગલમાં લાકડા કાપવા માટે ગયો અને સુકન્યા ઘરે પડી રહી. પછી અચાનક ઝડપથી તોફાન આવ્યું અને સુકન્યાની ઝૂંપડી ઉડી ગઈ. પછી સુકન્યા ડરતા ડરતા તે જ વૃક્ષના કોટરમાં જઈને ઊભી રહી જ્યાં તેને તે સાધુ મળ્યો હતો. સુકન્યા ત્યાં પોતાના પતિની રાહ જોતી હતી. ત્યાં અચાનક ત્યાં બે રાક્ષસીઓ આવી ગઈ. તે રાક્ષસીઓ અત્યંત માયાવી હતી. પછી તેમણે તે કોટર સાથેના વૃક્ષને ઉડાડીને એક એવા સ્થાન પર લઈ ગઈ જ્યાં ખૂબ બધું સોનું હતું. જ્યારે સુકન્યાએ આ દૃશ્ય જોયું તો તે ચોંકી ગઈ. સુકન્યા વૃક્ષના કોટરમાં છુપાઈ રહી. જ્યારે તે રાક્ષસીઓ ભોજનની શોધમાં ગઈ તો સુકન્યાએ તે સ્થાન પરથી ખૂબ બધું સોનું ઉઠાવી લીધું અને તેને કોટરમાં ભરી દીધું. જ્યારે તે રાક્ષસીઓ પાછી આવી તો ફરીથી વૃક્ષ પર બેસીને તેમણે તે વૃક્ષને ઉડાડીને તે જ જંગલમાં લાવી. રાક્ષસોના જવા પછી સુકન્યા તે બધું સોનું લઈને પોતાના પતિ પાસે ગઈ અને તેને તે બધું સોનું આપી દીધું. પછી પતિ અને સુકન્યા બંને પોતાના સાસરે પાછા ફર્યા. ત્યાં જઈને તેણે પોતાની સાસને તે સોનું આપ્યું અને આખી હકીકત જણાવી, જે સાંભળીને તેની સાસને ખૂબ ગુસ્સો આવ્યો અને બોલવા લાગી, અરે મૂર્ખ સ્ત્રી, તું બસ આટલું જ સોનું લઈ આવી, આટલા સોનાથી શું થશે? હું હોત તો ખૂબ બધું સોનું લઈ આવત. પછી તેની સાસ પણ તે જંગલના કોટરમાં જઈને છુપાઈ અને રાક્ષસોની રાહ જોવા લાગી. ત્યાં જ તે બે રાક્ષસીઓ ત્યાં આવી અને પછી તેમણે તે કોટરને ઉડાડીને એક બર્ફીલા પહાડ પર લઈ ગઈ. આ જોઈને સાસ ખૂબ ક્રોધિત થઈ અને બોલવા લાગી, આ ક્યાં લઈ આવી? અહીં તો બસ બરફ અને માટી છે. ત્યાં જ તે રાક્ષસોએ તેનો અવાજ સાંભળ્યો અને જોયું તો એક વૃદ્ધ સ્ત્રી વૃક્ષના કોટરમાં છુપાઈને બેઠી હતી. પછી તેમણે તેને બહાર કાઢી અને તે બર્ફીલા પહાડ પર ફેંકી દીધી. જમીન પર પડતા જ તેનું મૃત્યુ થઈ ગયું. ઇધર સુકન્યા ખૂબ આનંદથી રહેતી હતી, પરંતુ સુકન્યાની સાસ ક્યારેય પાછી ન આવી. તો સુકન્યાએ જઈને તે કોટરમાં જોયું તો ત્યાં તેની સાસ જ હતી. તેને સમજાઈ ગયું કે લાલચના કારણે તેની સાસનું મૃત્યુ થયું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, જે સ્ત્રીને પુત્ર પ્રાપ્તિની કામના હોય તેને મેં સુકન્યાને આપેલી પરચીમાં કહેલા ઉપાયો અવશ્ય કરવા જોઈએ. તમારો બીજો પ્રશ્ન એ હતો કે કયા કારણથી સ્ત્રી વહેલી વિધવા થાય છે? તો જે સ્ત્રી અત્યંત લાલચ કરે છે તે સ્ત્રી વહેલી વિધવા થાય છે અને જે સ્ત્રી ચરિત્રનો ઘરેણું પહેરે છે તેને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એક સ્ત્રીએ પોતાના ચરિત્રનો ત્યાગ ક્યારેય ન કરવો જોઈએ. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને આ કથા સંભળાવી હતી. આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોને લાઈક જરૂર કરો અને આવી જ બીજી કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.